આ ધંધો કઈ હાલતો નથી, પૈસા આવતા હતા એ વીયા ગયા, બરાબર? ખાવાના ફાફા થાય છે. હવે તું મને સલાહ દે કે મારે શું કરવું?
સલાહ તો એક આપું તને, એ મારા ધ્યાનમાં છે તો તારે છે ને તાંત્રિક અને ભુવા બનવું પડે.
બોલ બોલ.
બોલ તો હું કહું એટલે તારે તૈયારી કરો ને ત્યાં લગી છે ને હું બધે આખા ગામમાં કહી દઉં કે એક બાપુ છે આવ્યા છે, તો તારું પૈસા ને બધી રીતે મેળ આવી જાય.
બની જાય.
બોલ શું કરું? તો તું તારી રીતે તૈયારી કરી નાખ તો હું બધું કહી દઉં બધેને. રેડી?
ઓકે જ હોય ને ભૂંડા. હાલો કરો આપણા કંકુ નું.
હારું હાલ, કાંઈ વાંધો નહીં.
હાલ.
જય હો બાબા કી.
એ હો બાબા કી.
આપણો પ્લાન બાપુ સક્સેસ થઈ ગયો.
થઈ ગયો ને?
હા, મેં એક જણાને કીધું છે, નિશ્ચલ છે, એ હમણાં આવી છે, એના છે ને પથરીનો પ્રોબ્લેમ છે, તો તમારી રીતે તમે એને કહી દેજો.
તો બસ, ભલે ભલે,
આ બધું આપણું ત્યારે જ છે ને વિધિ ને.
બધું કમ્પ્લીટ જ છે.
તો હારું હાલો હું જાઉં કે એને.
બોલાવી લ્યો એને. હા બોલાવી લ્યો. હાલો.
હારું હાલો, જય હો બાબા કી. નિશ્ચલ, મેં તો છે ને બાપુને વાત કરી હતી તારી, તું કહેતો હતો ને તારે પથરી છે, તો હાલ હું એની પાસે તને લઈ જાઉં.
હાલો, વાંધો નહીં.
બાપુ છે ને બહુ છે જાણકાર.
કેમ છે મહારાજ? હારું બાપુ?
જય હો.
હારું હારું,
જય હો
બેહો બેહો,
બાપુ. હવે પથરીનો દુખાવો મને નથી મળતો. રેડી? મેં બહુ આયુર્વેદિક અને આપણે જે આ છે ને આપણે દેશી દવા એ બહુ કરી લીધી. અત્યારે બહુ દુખાવો થાય છે, અહીંયા નથી મળતો. હવે તમે જ કંઈક કરો બાપુ. હવે
મટી જશે. હારા હારા દર્દ દૂર કર્યા છે મેં.
મેં તમને વાત કરી હતી ને બાપુ, યા નિશ્ચલ.
બહુ દુખાવો થાય બાપુ.
હા હા, અહીંયા આવીએ બચ્ચા,
અલ્યો બાપુ, આ તમારું. આ બહુ દુખાવો થાય.
થોડા પાસ આ જાઓ.
ઓકે બાપુ, આ તમારી બધી સામગ્રી લઈ લ્યો.
ક્યાં દુખે?
અહીંયા દુખે બાપુ.
દરકાર. આંખો બંધ કરી જા પેલા. હમણાં તારી પથરી લાઈવ કાઢીને દેખાડું હો તને. જોઈ લે, પથરી નથી, પથરો હતો ભૂંડા.
ઓહો, જોઈ લે.
જોઈ લે, લાઈવ દેખાડ્યું મેં.
વાહ બાપુ, જય હો તમારી, જય હો બાપુ. અત્યારે મારા પાસે તમારે કઈ દેવા માટે કઈ નથી. હું હમણાં બીજી વાર પાછો આવીશ ત્યારે તમને હું બધે તમારે જે થતું એ આપતો જરે. હાલો, જય હો બાપુ.
ઓકે,
આજ તો મજા પડી ગઈ, બાપુ એ મારે પથરીનો દુખાવો મટાવી દીધો.
અરે નીચે દાદા રમવા નથી આવું?
હવે મને અત્યારે રમવા નથી, હવે અત્યારે આરામમાં જવું છે, કેમ કે બાપુ હતા ને અમારે પથરીનો અમારે મારો દુખાવો હતો ને એ મટાડી દીધો. એટલે
એ વખતે બાપુ તને પથરીનો દુખાવો મટાડી દીધો.
ઈ આમ ઓલી બાજુ એક બાપુ બેસે છે, તો તમારે કઈ દુખાવો હોય તો મને કહેજો, કોઈ પીડા હોય તો હું તમને ત્યાં લઈ જાય.
હાલો, અમને દુખાવો છે, અમને લઈ જા ને.
ચાલો, એમાં શું હોય, મારે જો હજી આ બાપુના ઘરે પાંચ હજાર ની અર્પણ કરવાની છે, ખબર? મેં હજી કઈ આપ્યું નથી, એને મારો દુખાવો મટાડી દીધો ને એટલે. હાલો હાલો, બાપુ છે કઈ બોલતા નહીં. ચપ્પલ કાઢ નાખો. હવે તમે બે અહીંયા બધા બેસી જાજો, હું હે ને બાપુ મારે અર્પણ કરવાનું છે. બાપુની જય થા બાપુ, જય હો જય હો.
જય હો, જય હો,
તો બાપુ મારે જે તમને અર્પણ કરવાનું હતું એ આજ છે પાંચ હજાર ની ઘડિયાળ છે, હું તમને આ અર્પણ કરું છું. લ્યો, તમે મારો દુખાવો મટાડી દીધો ને પથરીનો.
સુખી થાવ, સુખી થાવ બચ્ચા.
હવે બોલો, તમારો જે પ્રશ્ન હોય.
બાપુ, અમે તમારા ઉપર કેવી રીતે વિશ્વાસ કરી? તમે કયો પરચો બતાવો જે તમારે જે તમે દેખાવ અમને દેખાડી શકો, અમને તમારી ઉપર વિશ્વાસ આવી શકે એવો.
પેલો પરચો ક્યાં ગયો? ઓલી આ છે પથરી, પેલો પરચો જે લાઈવ આને દેખ્યું છે. અને બીજો પરચો તમારે જોવો છે એમ ને?
હા.
હું હિમાલયના પર્વતને ઓગાળી દઉં છું, તો તમે તમારી પાસે શું કહેવા?
જય હો, જય હો.
જય હો.
જય હો.
જોવું છે ને?
હા.
હા, જોવાનું છે ને બાપુ.
તો હમણાં ઓટોમેટિક આગ થા, જોજો.
વાહ બાપુ વાહ, બાપુની જય થા. છોટું અઘોરી દાદાની જય.
જોઈ લીધું ને તમે?
વાહ વાહ બાપુ, તમે તો સાચા છો.
હા બાપુ, વાહ.
હાલો, હવે તમારો જે પીડા હોય તમે બાપુને કહી શકો છો.
હા, મારો એક પ્રશ્ન છે.
બોલ બોલ.
મને આ ત્રણ મહિનાથી બહુ પગ દુખે છે.
તો અહીંયા ઓરો માર, ઓરો. કયો પગ દુખે છે?
હા.
લાંબો કર પગ.
હું
ક્યાં દુખે છે?
અહીંયા.
કેટલા મહિનાથી દવા લે?
ત્રણ મહિના થયા.
એ તો
ના બાપુ, હવે નથી દુખતો પગ.
જય હો બાપુની જય હો.
જય હો.
પાછો બે જા, એમને નહીં મટે.
તો કેમ મટે?
આ એક મહિનાનું ગોબર પ્રસાદ આપું છું તને, અને મૂતર આરે હવાર હાંજ લેવાનું છે.
મૂતર?
ગૌમૂતર.
ઓ, આ ગૌમૂત્ર.
સુખી થાવ.
જય હો. હવે બાપુ અમે જાય, તમે અમને આશીર્વાદ આપી દો, કેમ કે અમારે રમવા જવું હોય.
સુખી થાવ બેટા, સુખી થાવ.
અઘોરી બાપુ ની. હાલો બાપુ, પાછા મહિલા આપણે. હાલો હાલો હાલો, આપણે રમવાનું ચાલુ કરી દે આપણું. હા હાલો.
મરો મહાણિયા મરો, ગયા રોયાવ મારા.
તો મિત્રો, આ છે ભાગ નંબર એક, એટલે આ વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, મજા આવશે. અને ભાગ નંબર બે અમે ટૂંક સમયમાં તમને રજૂ કરશું. અને અમારા બાપુ પણ કંઈક બોલવા માંગે છે, તો એનું પણ કંઈક સાંભળો.
અત્યારે અમારી ચેનલ આવડી છે, પણ મોટી થતા વાર નહીં લાગે, એટલે
Like, share and subscribe.